પોરબંદરની અંદર ગઈકાલે જે દેવના સાડલા પહેરી અને માતાજીની આરાધના કરેલી બસોથી અઢીસો માતાજીઓએ, અને જે છે એ વિશ્વની અંદર પ્રથમ એવું હોય કે દેવનો સાડલો છે એ બૈડાઈ બ્રાહ્મણ જ્ઞાતિની બૈરાઓ જ પહેરે, એના સિવાય કોઈ પહેરી શકે નહીં, જે એક ટ્રેડમાર્ક છે. જેથી ગઈકાલે અઢીસો જેટલી માતાજીઓએ તેની આરાધના કરી માતાજીની, અને તેને છે અને છેલ્લે એ તેની આરાધના કરીને છેલ્લા ચોપન વર્ષથી આ ગરબી ચાલુ છે અને ભવિષ્યમાં પણ ચાલુ રહેશે.
ઉજાગરો.